નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સુભાનપુરામાં પચીસ વર્ષથી યોજાતા માં શક્તિ ગરબા મહોત્સવમાં માં શક્તિ ગરબાની આકૃતિવાળી એક હજાર એક દીવાની આરતી કરવામાં આવશે. ઉદ્યોગપતિ અને સમાજ સેવક ડોક્ટર જયેશ ઠક્કર છેલ્લા બે દાયકાના વધુ વર્ષોથી વડોદરામાં માં શક્તિ ગરબા મહોત્સવનું આયોજન કરે છે. સતત પચીસ વર્ષથી થતું નોન કોમર્શિયલ માં શક્તિ ગરબા મહોત્સવ આયોજન કરાય છે. દર વર્ષે નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીનું ઢોલ, તાશા અને લેઝિમ સાથે પરંપરાગત અને ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સુભાનપુરા સમતા ગરબા ગ્રાઉન્ડ ખાતે ગરબા યોજાશે. માં શક્તિ ગરબા મહોત્સવના જયેશ ઠક્કરે જણાવ્યું હતું કે નવરાત્રી એટલે માતાજી અને શક્તિનો તહેવાર. માં શક્તિ ગરબા મહોત્સવમાં મહિલાઓ નિઃશુલ્ક લાભ લઈ શકશે. માં શક્તિ ગરબા મહોત્સવમાં સિક્યુરિટીના બાઉન્સર અને વુમન સિક્યુરિટી ગાર્ડ, પંચાવનસોથી છ હજાર વાહનોનું પાર્કિંગ, વોશરૂમની સુવિધા કરવામાં આવી છે. પચીસ વર્ષની વિશેષ ઉજવણીના ભાગરૂપે આઠમ અને નોમે પારંપરિક આયોજન કરવામાં આવ્યું છે. આઠમે મહાઆરતીમાં એકસો આઠ દીવાની એક એવી આઠ આરતી કરવામાં આવશે, તો માં શક્તિ ગરબાની આકૃતિવાળી એક હજાર એક દીવાની આરતી અને શેષનાગની પાંચસો એક દીવાની આરતી કરાશે.
નવરાત્રિનો પર્વ આમ તો ગુજરાતીઓ માટે ગુજરાત એટલે તહેવારોનું રાજ્ય, એમાંય નવરાત્રિ એટલે અપાર પર્વ છે આપણા ગુજરાતીઓ માટે. અને નવરાત્રિની વાત આવે એટલે વડોદરા, વડોદરા, વડોદરા જ હોય. મા શક્તિ ગરબાને પચીસ વર્ષ પૂરા થયા. અમે પચીસમા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ અને પચીસ વર્ષમાં જે વિશ્વની ખ્યાતિમાં અમારું નામ થયું છે એ ફક્ત વડોદરા શહેરની પ્રજા, દીકરીઓ, બહેનને લઈને એમના સાથ અને સહકારથી અમે આ જગ્યા પર પહોંચ્યા છીએ. ગૌરવની વાત એવી છે કે પચીસ વર્ષમાં ક્યારે અમે બેન દીકરીઓના પૈસા ચાર્જ કર્યા નથી અને ક્યારે વિચાર પણ આવ્યો પણ નથી. ધન ધર્મને હંમેશા ક્યારે ધંધો બનાવવાનો પ્રયત્ન કર્યો નથી અને કરીશ પણ નહીં. એવું રોજ માતાજીને પ્રાર્થના કરું કે આ એક રિલિજિયસલી જે મને એક પ્રેરણા મળેલી છે અને આ ગરબાને હું રિલિજિયસલી રાખું અને ગુજરાતમાં પણ એક સંદેશ આપવા માગું છું કે ગરબાને ગરબાની રીતે એક માતાજીની આરાધના તરીકે સૌ કોઈએ લેવું જોઈએ અને સૌ કોઈએ કરવું જોઈએ. બહેન દીકરીઓ વડોદરા શહેરની અમારા ત્યાં આટલા વર્ષોથી આવે છે, ફ્રીમાં રમે છે, એમના આશીર્વાદથી અને એમની એક આનાથી અમારું આ જગ્યા પર પહોંચ્યા છીએ. એટલે હું ખાસ કરીને વડોદરા શહેરની અમારી મા બહેન દીકરીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, જે રીતે ખુલ્લા મનથી, ખુલ્લા દિલથી અમારે ત્યાં આવીને ગરબા કરે છે. એક પણ અમારે ત્યાં એક એની જે આત્મીયતા જ અલગ હોય છે. અને તમે આવીને વેવલેન્થ જોશો તો મા શક્તિના ગરબા ગ્રાઉન્ડની વેવલેન્થ બધા કરતાં બહુ અલગ હોય છે. કોઈ પણ જાહેરાત કે પોસ્ટર ક્યારેય પચીસ વર્ષમાં તમને જોવા નહીં મળે. હું પોતે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છું, મારી પોતાની બે ત્રણ કંપની છે, પણ મેં ક્યારેય આ જીવન મારા કોઈ પ્રોડક્ટનું નામ પણ ત્યાં હું ગ્રાઉન્ડ પર નથી લગાડતો.
આ વખતને લઈને વિશેષ આયોજન પર કઈ રીતનું આયોજન છે?
ગરબા ગ્રાઉન્ડમાં દર વખતની જેમ અમારી ટીમ તૈનાત છે. ભગવાનની મહેરબાનીથી સો જેટલા સ્વયંસેવક અમારી સાથે સંકળાયેલા છે. જેમ ગરબા નોન કોમર્શિયલ છે, અમારા સ્વયંસેવકો પણ નોન કોમર્શિયલ છે. મારી દરેક એજન્સી નહીં નફા નહીં ના ધોરણે કામ કરે છે. કોઈ પણ મારા ત્યાં કોઈ પણ એજન્સી નજીવા ભાવે એટલે નહીં નફો લઈને જ કામ કરે છે, એની પણ અમે એકદમ ગૌરવ અનુભવીએ છીએ. ગ્લોબ સિક્યુરિટી જે વિશ્વમાં પથરાયેલી છે એની સિક્યુરિટી હોય છે અને અમારી સિક્યુરિટી ખૂબ વખણાય છે વડોદરા શહેરમાં અને ગુજરાતમાં. જે પણ બહારથી મહેમાન પરોણા જે આવતા હોય એ ખાસ અમારા સિક્યુરિટીની વ્યવસ્થાની બહુ જ વખાણ કરે છે, કેમ કે ગ્લોબ સિક્યુરિટી અમારે ત્યાં છેલ્લા એકવીસ વર્ષથી જોડાયેલી છે. અને અમારા ત્યાં બહેનો દીકરીઓ માટે અંડરગ્રાઉન્ડ સિક્યુરિટીની પણ વ્યવસ્થા હોય છે, લેડીઝ એ ગ્લોબવાળા કરતા હોય છે. અને પોલીસનો તો અચૂક અમને સાથ અને સહકાર આટલા વર્ષથી હોય જ છે અને પોલીસ ફોર્સ પણ હાજર હોય છે. અમારી ટ્રસ્ટમાં બે ત્રણ ડૉક્ટર પણ જોડાયેલા છે, એટલે અમારી ડૉક્ટરની ટીમ પણ તૈનાત હોય છે. અમે એક આખો ટેન્ટ બનાવીએ છીએ, એમાં બે એમબીબીએસ ડૉક્ટર હોય છે, ચાર નર્સ હોય છે અને બે એમ્બ્યુલન્સ ઊભી રાખીએ છીએ કે ક્યારેય કોઈ પણ ઇમરજન્સી આવે તો અમે તરત પહોંચી વળીએ. હમણાં ફાયરના પણ બે ત્રણ પાંચ ઇન્સિડન્સ થયા તો અમે ત્રણ એક્ઝિટ ફાયર ફાયર એક્ઝિટ બનાવી છે, ઇમરજન્સી એક્ઝિટ. અને એવું કે જરા પણ કંઈક તણખલું આવે તો થર્ટી સેકન્ડમાં એક્ઝિટ થડાક દઈને ખુલી જાય, ત્યાં અમે માણસો તૈનાત રાખીએ છીએ. પચીસ વર્ષમાં ટેવાઈ ગયા છે. ભલભલા વરસાદમાં મા શક્તિ પર ગરબા થયેલા છીએ અને આ વર્ષે પણ ગરબા થશે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ અને માતાની કૃપાથી આ વર્ષે પણ ગરબા ખૂબ સારી રીતે થશે.
આઠમ અને નવમે કંઈ ડ્રોન શોનું પણ તમે આયોજન કર્યું છે, શું છે એમાં ખાસ?
પચીસમા વર્ષમાં અમે પ્રવેશીએ, સુવર્ણ જયંતિ મનાવવા જઈ રહી છે ગુજરાતમાં પહેલી વાર અને વડોદરા શહેરના કોઈપણ નાગરિકે ન જોયો હોય અને ન ચૂકતા એવો ડ્રોન શો મેં ગુજરાતમાં પહેલી વાર નવરાત્રિ નિમિત્તે આયોજિત કર્યો છે. હું સૌને ભાવભીનું આમંત્રણ આપું છું, નવમા દિવસે આવો અને આ ડ્રોન શોનો તમે લહાવો લો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.